હેલો એવરીવન, તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. ને આજ વેધર ઠીક હે, વરસાદ ને પણ પવન પવન બહુ હે. ને અમે આજ જઈએ મેલ્ટન રોડી, જે પાર્સલમાં કપડાં આવ્યા એ બહુ મોટા થાય મને, તો એનું ફિટિંગ કરાવવા ટેક્સી બુક કરી લીધી. ને હવે આગળ મેલ્ટન રોડી જઈએ. હું મેલ્ટન રોડીથી પછી અમારે પાછું ટાઉનમાં જવાનું હે. ટાઉનમાં જવાનું કેવા હાટું હે એકડીને જ કેવું ને જ કેવું એકડી
iPhone seventeen Pro Max book કરવા.
તીકે દીધું. આઈફોન બુક કરાવવા જાવું સેવન્ટીન, પણ જોઈએ મેં આજે કે પેલા હે ને એપલ સ્ટોરમાં જઈને ફોન જોવા, કારણ કે આજુ ફેરે બધા ડિફરન્ટ ડિફરન્ટ કલર આવ્યા, તો એ જોઈએ કે એમાંથી કયો કલર સારો હે. જે કલર સારો હોય એ બુક કરાવ્યું. તો આજે ટાઉનમાં જઈને પછી જોયું. અટાણે તો પેલા કપડાં નાખી આવીએ તો અમારે બધું કામ બીજું કરી લઈએ તો પેલા થઈ જાય ને કપડાં. પછી નેક્સ્ટ વીક તા નવરાત્રિ છે, તો નવરાત્રિમાં જવાનું છે, એટલે કરી દઈ તો તો સારું, નહીં કરી દઈ તો જોઈએ કોઈક બીજી શોપ ગોત્યું. આ જુઓ અમારી ટેક્સીનો કલર જુઓ તમે. હવે અમે આવે ગયા શોપ ગોતેલી છે આપણી. યુનિક યુનિક છે નામ ગોતવું. અમે કપડાં ફિટિંગ કરાવવા તો આવ્યા, પણ શોપ ક્લોઝ હે. ફોન કર્યો તો એ કહે કે નવરાત્રિ પહેલાં નહીં કરી દઈએ. હવે અમે બીજી કાંઈક શોપ ગોતીએ જે હમણાં નવરાત્રિ ઉપર કરે દે ફિટિંગ. મને નથી લાગતું કે કોઈ કરી દઈએ, પણ I hope કે કોઈ ટેલર જડે જાય નહીં કરી દે. હા, એ પણ ઇન્ડિયાના જે ભંગાર ભંગાર લેવા વાળા જોઈજો. પૂજા, આય ભંગાર લેવા વાળા હે.
હમ
બોલ, હા તો પ્રોપર ઇન્ડિયાને જે ભંગાર લેવા આવે ઘેરથી. વાહ, શું વાત છે. તો નાખી દીધા એમ કપડા. બહુ હાલે હાલે માન માન ગોતી એમી દુકાન ને કપડા ફિટિંગ કરવા દે દીધા. કપડા એમ ફિટિંગ કરવા દે દીધા. આ મંદિર હે પાછળ અમારે. આ કેવાનું મંદિર હે પૂજા? મહાદેવનું.
મહાદેવ.
હા, મહાદેવનું મંદિર હે. અટાણે કામ હાલે.
કપડાં અમે ફિટિંગ કરવા દીધા ને સિલાઈ કેટલી કીધી ખબર હે ને? ખાલી ફિટિંગની બસ પચાસ પાઉન્ડ કીધા કે પંચાવન, પચાસ પાઉન્ડ. ને એમ અટાણે હાલીને જઈએ એવા હાટું કે કપડાં દઈ ને હા બે અમે જોઈએ તો પાણીપુરી સો ડીશું ખાઈ ગયા પાણીપુરીની. હે પેટ ફૂલ થઈ ગયું. તો એવી જરે જઈ હાટું થોડુંક હાલીએ.
મોટરસાઇકલ.
હા.
મોટરસાઇકલને ઠોકી.
જોતા મોટરસાઇકલને ધજીયા ઉડાડ્યા હતી.
આ ડમ્પર વાળા.
ડમ્ફર વારે. જો તો પોલીસ કેટલી.
હેલો ગાઈસ, તો હવે અમે ટાઉનમાં પૂગી આવ્યા.
ચલો ગઈ.
અમે મેકડોનાલ્ડ હતા, ત્યાંથી લગભગ પંદર વીસ મિનિટ વોક હતું હાલે અને એ ટાઉનમાં આવ્યા. ટાઉનમાં થોડુંક ભીડ પણ છે, સારી એવી દેખાતી છે.
મારે અટાણે બંધ રહેવાનું, એનો બોલવાનો વારો હે.
મને ધ્રાથી મોબાઈલ કપડાય, મને તું કંઈક બોલ. મેં કે ભાઈ, આપણે એ બધું આવડે નહીં બોલતા.
હા, શીખવાનું તો ધીરે ધીરે કઈ.
પણ તોય મને કે ના, હમ એ કંઈ નહીં હાલે, બોલવું જ જો. મેં કીધું એવું, ચાલો કંઈક બે શબ્દ થવા જોઈએ.
હમ કામ કરો, બંધ કરો.
અમારો છે હાઈક્રોસનો મોલ.
પેલા આપણે એપલ સ્ટોરમાં જવું ને, હે?
હમ હવે આજથી અમે ડાયરેક્ટ જઈએ એપલ સ્ટોરમાં.
Seventeen pro max.
જોવા કે કેવો કેમ કામ ને એટલે આ લાઈવ જોવેલી એ.
હમ હમ
વીડિયો મને તો બહુ જોયું.
તો આ અમારો હાઈ ક્રોસ મોલ અમારો, જે આ કાર રાખી એડવર્ટાઈઝ હાટું. સેમસંગ, ગુચી, રેન્જ બહાર હે બધી ઘડિયાળ.
ઉગે એવા આપણી એપલ સ્ટોરી વીડિયો બનાવવા દઈએ આપણી. આ બેડ લક અમારા કે અમે એપલના સ્ટોરમાં ગયા પણ હજી ફોન નથી આવ્યા, કાલે આવી. અમે તો નેક્સ્ટ વીક આપણે આવ્યું કઈ જોઈએ, નેક્સ્ટ વીક આવ્યું, કારણ કે અટાણે તો નહીં મેળાવે. કેટલી આહાઈથી ઘેરથી આવ્યા હતા કે આજ ટાઈમે એપલનો ફોન બુક કરાવવા જાય, હું લેવા જાય, હું આ કરી, હું ઓલું કરી હું. એ વાટો જો પૂંજાની કહેતી હતી કે પેલાથી પૂંજા વિડીયા બોલમાં મને ખબર જ હતી કે કીક પણ થવાનું હે, પણ ને આવ્યા હજે. એ કહેતા હતા કે લગભગ એ કે કાલે આવી જાય, તો એ જોઈએ. બાકી તમે જો જોન લુઈસ દેખાય ઉપર. ઓ my God, અમે ત્રણ કલાક હેરાન થયા ને એ કેવું મસ્ત કામ કરી નાખ્યું. એક આ બિસાડો ધુર્યો તો એની અમારી એટલી હેલ્પ કરીને ને એવું. હું જરાક ધીરે ધીરે બોલા કારણ કે આ બધી પબ્લિક છે થોડીક એટલી નહીં. મેં પીગા પ્રાઇમાર્ક. આ પ્રાઇમાર્ક યુકેની લોકલમાં લોકલ બ્રાન્ડ. જો કોઈ લંડન વાળું આથી લુગડા લે આવે તો સમજે જાવું તમારે લેવાની. એ કેવું કે ના ના રેવા દો, અમે લે લીધું. જો એટલે તમે કોઈ પણ આથી લંડન વાળું લેવે ને એટલે સમજે જવાનું. જાવો માર્કો અહીં પ્રાઇમાર્કનો કે આ સસ્તા લુગડા લેવા એટલે તમે લેતા નહીં. આવે નહીં કે ને કે અમે લંડનથી લુગડા લેવા તમારા હાટું, લંડનથી લુગડા લેવા એ કે ને તમારા હાટું લઈ આવે જો આથી તો લેવાના નહીં. આ પૂંજો કામ કે પાંચ સાત જ મિનિટનો વીડિયો મૂકવાનો તો માણસને કંટાળો ન આવે. તમને કંટાળો આવડે? કંટાળો આવે, કંટાળો આવે મારો વીડિયો?
તારું બક બક સાંભળીને બધાને કંટાળો જ આવે.
કોઈને નથી આવતો, બધા વિડીયા જોવે મારા, કોઈને કંટાળો નથી આવતો, મારા વિડીયા જોવે. તમે બધા જોયા રાખજો. આ તો કીધા રાખે, પૂંજાનું નહીં સાંભળવાનું. તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં નવા સરપ્રાઈઝ સાથે. ત્યાં સુધી જય હિન્દ, બાય.
બાય.